Dahod જિલ્લાના sanjeli તાલુકામાં જિલ્લા રક્તપિત્ત કચેરી દ્વારા ભવાઈ પ્રોગ્રામ અંતર્ગત રક્તપિત્ત ટી બી જેવા અનેક રોગો વિશે લોકોને જાણકારી આપવામાં આવી હતી. માહિતી અનુસાર દાહોદ જિલ્લાના sanjeli તાલુકામાં જિલ્લા રક્તપિત્ત કચેરી દ્વારા ભવાઈ પ્રોગ્રામ ભજવી sanjeli હાટ બજારમાં રક્તપિત્ત ટી બી જેવા અનેક રોગોની જાણકારી આપવામાં આવી હતી. જેમાં રક્તપિત્ત પૂર્વજન્મનું પાપ નથી કે શાપ ફળ નથી, રક્તપિત્ત વારસાગત નથી, કોઈ પણ બાળક રક્તપિત્ત રોગ સાથે જન્મતું નથી. રક્તપિત્ત અન્ય ચેપી રોગોની જેમ જંતુથી ફેલાતો રોગ છે. આ રોગ કોઈ પણ વ્યક્તિને થઈ શકે છે. પુરુષ, સ્ત્રી, બાળક, યુવાન, વૃદ્ધ, ગરીબ, તવંગર કોઈને પણ થઈ શકે છે. તેના નિવારણ વિશે વાત કરી લોકોમાં જાગૃતતા આવે તે માટે ભવાઈ પ્રોગ્રામ ભજવવામાં આવ્યો હતો. જેમાં હાટ બજારમાં આવેલા લોકો ઢોલ સાંભળતા જોવા ટોળા ઉમટી પડ્યા હતા. જેમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હાટ બજારમાં લોકોને રક્તપિત્ત વિશે સત્ય હકીકતો વિશેની પત્રિકા આપવામાં આવી હતી. Reporter Nipam Panchal, Gujarat Crime News, Sanjeli.